કે ભાઈ મારા સસરાની ગેરહાજરી થઈ ગઈ છે, કે મારા સસરા આ દુનિયામાં નથી એમ. કારણ કે મારી ઝાહલ દીકરીને નથી દાદાનો સાયો કે નથી નાનાનો સાયો. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં તો છો ને? હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે તો વહેલા વહેલા જાગી પણ ગયા હતા અને અત્યારે તો વાગી ગયા છે 12:30, બપોરનો સમય થઈ ગયો છે, એટલે કે જમવાનો સમય થઈ ગયો છે. અને અત્યારે હું વહી આવ્યો છું દુકાનેથી ઘરે. અને અત્યારે તો જો વરસાદ તો આજે કાંઈ છે નહીં, સવારમાં થોડુંક જફરાટ જેવું હતું એ તમે બધા જોયું જ હશે. અત્યારે કાંઈ વરસાદ છે નહીં, પણ હજે કાંઈ સૂરજ દાદા ઉગ્યા નથી. સતત 3 દિવસથી સૂરજ દાદા ઉગ્યા નથી, એટલા માટે કારણ કે વાદળછાયું વાતાવરણ છે, એટલા માટે સૂરજ દાદા કાંઈ ઉગ્યા નથી અને કિરણો કાંઈ ધરતી પર પડ્યા નથી, એટલા માટે. <laughs> કોકને એમ લાગે કે આ શું બોલે છે, કાંઈ વાંધો નહીં. હું અત્યારે જમવા બેસી જાવી અને મારા મમ્મીએ જમવામાં શું બનાવ્યું છે એ જરીક જોઈ લેવી. પણ એ પહેલાં મારા મમ્મીને ઝાડવાનો વાવવાનો બહુ જ શોખ કરે, તો આ જો કાંક ઝાડવા વાવ્યા છે લાઈનસરમાં. પેલો તો કાંક અજમા જેવું છે, પણ આ કાંક નવીન છે, જો કાંટાવાળું કાંક લાવ્યા છે, કાંટાવાળું છે, એની અંદર ફૂલ આવે એમ કે છે. અને આ જો મસ્તીના આ બાજુ ઝાડવા છે. તો કાંઈ વાંધો નહીં, હવે જમવામાં મારા મમ્મીએ શું બનાવ્યું છે એ જરીક જોઈ લેવી. અને જમવામાં તો જો બધું તૈયાર કરીને બેઠા છે. વાહ, સેવ ટમેટાનું શાક, my favourite સબ્જી. અને સેવ ટમેટાનું શાક કોને કોને ભાવે મારી જેમ, એ બધા પાછા કોમેન્ટ કરી દેજો, એટલે આપણને ખબર પડે કે કોને મારી જેવા શાક બધા ભાવે છે. અને શીંગના દાણા મસ્ત ગરમા ગરમ શેક્યા છે. અને આવો ઠંડીની મોસમ હોય ને એમાં શીંગના દાણા શેક્યા ને એટલે મજા આવે ખાવાની. ભાખરી છે, ઇસમેં ક્યાં હે? અરે વાહ, પાપડ તળ્યા છે. આજ તો જમવામાં કાંઈ જમાવટ છે. તો કાંઈ વાંધો નહીં, નિરાતે જમી લેવી, પછી પાછા મેળા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. જમી કરવી નવરા થઈ ગયા હતા ને અત્યારે હું બે આવ્યો છું દુકાને. અને દુકાને રાબેતા મુજબ કામ ચાલુ જ હતું. અને આજે અત્યારે અભી હાલ નીકળ્યો છે તડકો. તડકો નીકળ્યો ને એ ભેગા જ અમારા ગામના યુટ્યુબર આવી ગયા છે, મોટા યુટ્યુબર. તમે બધા નહીં ઓળખતા હોય એટલે તમને બધાને હું ઓળખાણ કરાવી દઉં. કેમ છો નિલેશભાઈ, મજામાં?
ફૂલ મોજમાં.
ફૂલ મોજમાં. કઈ બાજુ આયલા?
તમારી દુકાને.
અમારી દુકાને?
કપડા સીવવા.
કપડા સીવાયવા? લાવો તમારા કપડા.
કાપડ તમારે ત્યાં જવાનું.
એવું છે એમ ને નિલેશભાઈ? શું હાલે તે, શું કે છે બુધાની બબાલ?
બસ કાંઈ નથી કહેતી, હાલ્યા રાખે ધીમે ધીમે.
હાલ્યા રાખે થોડું.
તમારા કરતા ઓછું.
ના બાપા, ના ના, એવું કાંઈ નથી. પણ તમે રેગ્યુલર મેક્યા કરો તો અમને બધાને જોવાની મજા આવે. તમે એક દી મૂકો ને પછી વળી પાછા બે દી તો ગુલ્લી મારી જાવ.
હવે નથી ક્યાં મારી જાવે, તમે અહીંયા જાઓ ગુજરી જાઓ.
તો કાંઈ વાંધો નહીં. શું કરે તમારે ફૂલી ડોશી?
કઈ ફૂલી ડોશી, કડવી ડોશી.
ડોશી, કડવી ડોશી.
હા, ઈ છે ઘરે અત્યારે બધા.
ઘરે છે. આ બધા હું જે નામ બોલું ને, આ બધાની ચેનલમાં જે વ્યક્તિ કામ કરે છે ને એ બધાના કેરેક્ટરના નામ છે, એટલા માટે ખાલી એન્જોય માટે નામ બોલ્યા હતા. કોઈ પર્સનલ માથે, વ્યક્તિગત માથે લેવું નહીં. છતાંય કોકને દુઃખ લાગ્યું હોય તો ભાઈ સોરી. બરાબર ને નિલેશભાઈ? અત્યારે વિડીયોની લાઈફમાં, ઇન્સ્ટાગ્રામની લાઈફમાં, યુટ્યુબની લાઈફમાં બધાને બહુ ખોટું લાગે છે કે આ માંગો માફી, માફી માંગે એ પેલા.
બહુ બધાને ખોટું લાગે. 13 નંબરનો વિડીયો ચડાઈ દેવાય ને, 13 નંબરનો વિડીયો
હે કેમ 13 નંબરનો?
આપડે ઓલા હકાભા નથી કહેતા એની જેમ કહીએ.
ઠીક, હા, માફીનો વિડીયો કયા સમાજનો છે એમ. ના ભાઈ, આપણે અત્યારે એવું માતાજીની દયાથી કોઈ જાતનો પ્રોબ્લેમ થતો નથી, એટલા માટે નિલેશભાઈ હાલન દેવડા ડુંગરે ઝાર નાખીને પાછા
હમણાં આવી હાલો.
વાળ કપા પછી જાજો, ત્યાં 5 મિનિટ થાય.
કોને વાળ કપવા જાવ? કોઈને વાળ કપવા નહીં જવું.
તમે કે હમણાં માથે હાથ ફેરે ને તમે લટુ કે છે. મને જવું છે ને વાળ કપાવા?
ક્યાંય જવું
તું જવાનો છે મનીષ? કેમ ના રે ના, કાંઈ જવા નથી ક્યાંય. કામ કરો સાન મના.
આ જો સતુભાઈ છે ને અમારો ટીમ મેમ્બર ક્યાંય લીધો. પેલા મનીષ છે અમારી ટીમમાં હતા, એને આયા છે ને શિવમાં લઈને અમારો મેમ્બર કોઈ નાખ્યો યાર.
રવિવાર મેં કઈ નથી પરાણે કીધું કે હાલ ભાઈ હાલ આમ.
અરે વાહ, અરે વાહ.
હું નથી કહેતો મનીષ કે ભાઈ તું જા, તું સારું કેરેક્ટર કરશે એમ.
કાંઈ એવું નહીં કહેતા, અત્યારે ના પાડે.
કીધું કે ન કીધું?
એ ખોટી વાત છે.
એટલે કઈ દુકાને કામ હોય ને પછી હું કઈ રજા થોડી પાડવા દઉં એને? એટલું બધું તો શીખવાનું એટલું બધું હોય તો દુકાને થોડોક વહેલો વહી આવે, પછી વળી પાછું શીખવા જાય, તમારે ચેનલમાં કામ કરે, હું થોડો ના પાડું.
હે ચાલો, કાંઈ વાંધો નહીં, જય માતાજી.
એવું છે એમ તો કાંઈ વાંધો નહીં, અમારી વાત તો કે ખૂટશે નહીં, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ. આજે બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારે મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને વહેલા વહેલા જાગી ગયા છીએ. અને બીજી વાત તો કારણ કે જે મેં કાલે બ્લોગ મૂક્યો હતો કે ભાઈ મારા સસરાની ગેરહાજરી થઈ ગઈ છે, કે મારા સસરા આ દુનિયામાં નથી એમ, એટલા માટે કેવલની કાકી અને ગણોદરવાળા બધા એના તો તમને ખબર જ હોય કે આ વિડીયો જોઈને તો હું હાવભાવ આવ્યા હોય, એટલા માટે. કારણ કે મારે નહોતો બનાવવો વિડીયો, પણ મેં કીધું તમારી સાથે વાતો શેર ન કરું ત્યાં સુધી મને ગમે નહીં, એટલા માટે મેં તમારી સાથે વાતો શેર કરી, એટલા માટે બ્લોગ બનાવ્યો હતો. બીજી વાતો કરું એ પહેલાં તો કારણ કે મારી ઝાહલ દીકરીને નથી દાદાનો સાયો કે નથી નાનાનો સાયો. અહીંયા મારા ઘરે હોય તો નથી કોઈ દાદા કહેવાવાળું, કે નોંઘણદર જાય તો નથી કોઈ ન્યાય દાદા કહેવાવાળું.
કિસ્મતની વાત છે, અમારા ભાગ્યમાં નહીં હોય, અમારા લેખમાં આવું નહીં લખ્યું હોય. કાંઈ વાંધો નહીં, મારા મમ્મીએ મસ્ત શિરાવાનું ટાઈમમાં બનાવી નાખ્યું છે, તો નિરાતે શિરાઈ લેવી, પછી મળ્યા. તો કન્ટિન્યુ બ્લોગ બધા બન્યા રહે.
ઝાહલ દીકરી નિરાતે સુધી છે, કારણ કે આ વિડીયો કેવલની કાકીએ નોંઘણદરથી મોકલ્યો છે, એટલા માટે મેં તમારી સાથે શેર કર્યો. અને એ અત્યારે રડે છે એવું દેખાય છે, કારણ કે નથી કોઈ એને એવું કહેવાવાળું કે સાની રહી જા મારી દીકરી, કે નથી કોઈ બીજું એવું નોંઘણદર કહેવાવાળું કે સાની રો ભાણીબા. કારણ કે જેની ખોટ છે એ તો હંમેશા ખોટ રહેવાની જ છે. ગમે એમ કરો પણ ખોટ ક્યારેય પૂરાશે નહીં.
તો કંઈ નહીં, દુકાન અત્યારે આવી આવ્યા છે અને દુકાને રાબેતા મુજબ કામ ચાલુ કરી દીધું છે અને થોડી ઘણી સીવવાનું બધું આવી ગયું છે. આજે ઇમરજન્સીમાં યુનિફોર્મની જોડ્યું છે, આ પીપળવાવાળાની છે યુનિફોર્મ છે. બીજા ઘણા બધા કપડાં પણ અહીંયા આવેલા છે, અહીંયા પણ આવેલા છે. અને આ યુનિફોર્મ તૈયાર થઈ ગયા છે બે, અને એક જોડી અહીંયા પણ પડી છે. અને આ ગોદડાનું એક પડ કરવાનું છે, ઘરનું છે ગોદડાનું પડ, એમાં કાની ચડાવવાની છે આવી ઝાલરવાળી. તો દુકાને રાબેતા મુજબ હવે કામ ચાલુ કરી દેવી. અને અમારો આજનો વિડીયો તમને બધાને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને ગમી જ ગયો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને હા, કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં તમને જેવો લાગ્યો હોય એ વિડીયો. હા, તો કાંઈ વાંધો નહીં, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી મળીશું કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.